કુંભારવાડા મિલની ચાલીના યુવકને વ્યાજખોરોએ માર મારતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો હતો. શહેરના કુંભારવાડા મિલની ચાલી વિસ્તારમાં યુવાન ઉપર હુમલો કરવાની ઘટના બની હતી, જે મિલની ચાલી વિસ્તારમાં રહેતા યુવાન પાસે પૈસાની ઉઘરાણી કરવામાં આવતી હતી. બાદ પૈસા નહીં આપી શકતા વ્યાજ શરૂ કરવામાં આવ્યું હતું, જે વ્યાજ નહીં ભરી શકતા બે યુવકો દ્વારા આ યુવાન ઉપર હુમલો કરવામાં આવતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો હતો.
એ પછી પછી.
મનોજ મંગળભાઈ સોલંકી, મહાલક્ષ્મી મિલની ચાલી, કુંભારવાડા વિસ્તારમાં રહું છું, બરાબર. ઇમરાન ઉર્ફે ભીખો કિરીમભાઈ કાજી મારી પાસે વીસ હજાર રૂપિયા માંગતા હતા. હું ભંગારનો ધંધો કરું છું, મજૂરી કરું છું, બરાબર. મારી પાસે વીસ હજાર રૂપિયા માંગતા હતા. મારી પાસે કાયમ પાંચસો રૂપિયા વ્યાજ લેતા હતા. મેં ત્રણ દીથી વ્યાજ નહોતો ભરતો. આગળથી છ મહિના મેં ભરેલા છે વ્યાજના, બરાબર, કાયમના પાંચસો પાંચસો રૂપિયા. આજ મેં ત્રણ દિવસથી નહોતા આપ્યા ને એ લોકો બે જણા આવ્યા ઘરે, બાઇક મૂકીને હું ગાડી ઉપર બાઇક ઉપર બેઠા હતા. અને એ ભાઈ ઇમરાનભાઈ પોતે ઘા મારી ઉપર પહેલાં એક કર્યો, પાછો બીજો ઘા કર્યો છરીનો, બરોબર. પછી હું લોહી લહાણ થઈ ગયો ને આ પડી ગયો, બે ભાન થઈ ગયો. અને કાયમનું પાંચસો રૂપિયા વ્યાજ લેતા હતા. એ ભાઈ પાસે કાંઈ લાયસન્સ બાયસન્સ નહોતું. દસ ટકા મારી પાસે વ્યાજ લેશે એ ભાઈ પોતે.
કેટલા સમયથી લીધા હતા અને કેટલા સમય પૈસા?
છ મહિનાથી મારી પાસે વ્યાજ લેતા હતા, બરોબર. ત્રણ દિવસથી હું ભરતો નહોતો વ્યાજ, એટલે એ લોકો મારી ઉપર આ રીતનું પરિસ્થિતિ કર્યો છું. હું નાનો માણસ છું અને હું મજૂરી કરું છું, લારી ચલાવું છું, મારું ઘર ગુજારું હતું. એ લોકો પાસે મેં વીસ હજાર રૂપિયા લેતા હતા.
આ વિશે પોલીસ ફરિયાદ કરવાની?
હા, પોલીસ પોલીસ ફરિયાદ કરવાની છે આ વિશે મારે.